ગોધરા તાલુકાના ગોવિંદી ગામે જમીન બાબતે થયેલ ઝઘડામાં એક સમયે બે મહિલાઓને માર માર્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સંબંધિત પોલીસ મથક દ્વારા વીડિયો વાયરલ વિડીયોની તપાસ કરીને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. હાલમાં સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે, જેમાં એક ઇસમ બે યુવતીઓને મોઢા ઉપર મુક્કાનો માર મારતો જોવા મળી રહ્યો છે. આ વીડિયો ગોધરા તાલુકાના ગોવિંદી ગામના બારિયા અને કટારા ફળિયાનો હોવાનું સામે આવ્યું છે. જમીન બાબતે થયેલા ઝઘડામાં સરકારનો મનાઈ હુકમ હોવા છતાં સામેવાળા ટ્રેક્ટર લઈ ખેતર ખેડવા આવતા તે અંગે કહેવા જતા ગોવિંદી ગામે આવેલા કટારા ફળિયામાં ઈસમે બે યુવતીઓને માર માર્યો હતો અને બીજી તરફ ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથક દ્વારા વાયરલ વિડીયોની તપાસ કરીને ગુનો નોંધવાની વધુ તજવીજ હાથ ધરાઈ છે. તાજેતરમાં જ ગોધરા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ગતરોજ ગોધરા રેન્જ આઈજી દ્વારા નાગરિકોના પ્રશ્નોના નિરાકરણ માટે સંવાદ સેતુ યોજાયો હતો, ત્યારે આ સમગ્ર મામલે ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસૈયા દ્વારા સ્ટાફને ત્વરિત પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં જણાવ્યું હતું.